હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે પોર્ટ પર એલસી ત્રણ સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેર અને જિલ્લાની તમામ શાળાઓમાં આજે રજા જાહેર કરાઈ છે. ગતરોજ પડેલા ભારે વરસાદ, નદીઓમાં પાણીનો વધારો અને આજની ભારે વરસાદની આગાહીને પગલે વડોદરા કલેક્ટરે નિર્ણય કર્યો છે. કેજીથી લઈને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરાઈ છે. બનાસકાંઠા જિલ્લાના વરસાદનું આગમન થયું છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ જામ્યો હતો, જે બાદ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લાની એલસીબી પોલીસે જગાણા નજીક આવેલ મારુતિ હોટલ પાસેથી મોટી કામગીરી કરી છે. પોલીસે રાજસ્થાન પાસિંગની ટ્રક નંબર આર જે ઓગણીસ જીજે ઝીરો એક ઝીરો ત્રણમાંથી એક પોઈન્ટ બાવન કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. પોલીસે ટ્રકમાંથી કુલ છવ્વીસ હજાર ચારસો ને સાઠ બોટલ દારૂ અને બિયર જપ્ત કર્યા છે, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ સત્તર કરોડ છે. આ ઉપરાંત મોબાઈલ ફોન અને ટ્રક મળી કુલ મુદ્દામાલની કિંમત એક પોઈન્ટ બાવન કરોડ થાય છે. પાલનપુરની મોટી બજારમાં મોડી રાત્રે એક જ્વેલર્સની દુકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં દુકાનમાં રહેલા તમામ દાગીના અને અન્ય સામાન આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા છે. આગની જાણ થતાં જ પાલનપુર નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે ત્યાં સુધીમાં દુકાનમાં રહેલી કિંમતી વસ્તુઓને મોટું નુકસાન પહોંચ્યું છે. આ ઘટનાને કારણે દુકાન માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક પોલીસે ઘટનાની નોંધ લઈ વધુ તપાસ હાથ ધરી છે. અંબાજી મંદિરમાં આગામી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભાદરવી પૂનમ નિમિત્તે ચંદ્રગ્રહણને કારણે દર્શન વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા મંદિર ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જણાવ્યા અનુસાર સવારે છ વાગ્યાથી પ્રથમ આરતી શરૂ થશે. સવારે છ થી દસ વાગ્યા સુધી ભક્તો સામાન્ય રીતે દર્શન કરી શકશે. સવારે દસથી બપોરે બાર વાગ્યા સુધી દર્શન બંધ રહેશે. બપોરે બારથી સાડા બાર દરમિયાન શયનકાળ આરતી યોજાશે. બપોરે સાડા બાર બાદ મંદિરના શિખર પર ધ્વજારોહણ બંધ રહેશે. ત્યારબાદ સાંજે પાંચ વાગ્યા સુધી માત્ર જાળીમાંથી જ દર્શન કરી શકાશે. સાંજે પાંચ વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રહેશે. મંદિર વહીવટી તંત્રએ તમામ માઈ ભક્તોને આ સમય પરિવર્તનની નોંધ લેવા વિનંતી કરી છે. આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી મંદિરનો આરતી અને દર્શનનો સમય નિયમિત ક્રમ મુજબ રહેશે.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે.
સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે. સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.
ભાદરવી પૂનમ મહામેળામાં પાંચમા દિવસે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા ભવ્ય ડ્રોન લાઇટ શો યોજાયો હતો, જેમાં એક સાથે ચારસો ડ્રોન થકી માતાજીનું મુખારવિંદ, માતાજીની પાદુકા, પગપાળા સંઘ, શિવજીનો અભિષેક, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ જય અંબે એવા આધ્યાત્મિક પ્રતીકો આકાશમાં ઝળહળી ઉઠ્યા હતા. ડ્રોન શોથી અંબાજીની ગૌરવશાળી સંસ્કૃતિ, આધ્યાત્મ અને આધુનિક ટેકનોલોજીનો અનોખો સમન્વય પ્રદર્શિત કરાયો હતો, જેને જોઈ માઈ ભક્તો દંગ રહી ગયા હતા અને સ્વયંભૂ બોલમાળી અંબે જય અંબેનો જયઘોષ ગુંજી ઉઠ્યો હતો.
જે ડ્રોન શોનું આયોજન થયું, અદ્ભુત, કે જેના માટે મારી જોડે શબ્દો નથી.
જે આજે હું અંબાજી દર્શન કરવા આવી ત્યાં એક ડ્રોન શોનું પ્રદર્શન હતું, જે ચારસો ડ્રોન દ્વારા હતું, પણ જે આખા ગુજરાતમાં પહેલી વાર થયું એવું લાગ્યું અને એટલો અદ્ભુત નજારો હતો.
ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ યોદ્ધાઓનું આજે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. મેળા દરમિયાન એક હજાર પાંચસો જેટલા સફાઈ કર્મીઓ, સફાઈ યોદ્ધાઓ મેળામાં સફાઈની ફરજ નિભાવી રહ્યા છે. આ પ્રસંગે કલેક્ટર મિહિર પટેલે સફાઈ કામદારોની સેવા ભાવના અને નિષ્ઠાને બિરદાવી તેમને પ્રસાદ અને પ્રમાણપત્ર આપી સન્માન કર્યું હતું. તેમજ સફાઈ કામદારો માટે મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થા અને સાંજની આરતી સફાઈ કામદારોને હાથે કરાવી હતી. ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતા અંગે વહીવટી તંત્ર દ્વારા વિશેષ કાળજી, મેળા દરમિયાન ક્યાંય ગંદકી કે કચરાના ઢગ જોવા ન મળે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની સીધી દેખરેખ હેઠળ સ્વચ્છતા સમિતિ દ્વારા સફાઈની કામગીરી મેળામાં કરવામાં આવી રહી છે.
આ ઉપરાંત જે બહારના અંબાજીને જોડતા વિસ્તારો છે, આપ સૌ જાણીએ છીએ એમ પદયાત્રીઓ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ભાગ લેતા હોય ત્યારે જોડતા રસ્તાઓની સફાઈ પણ ખૂબ પાયાનો વિષય બની રહે છે. તો આ વખતે માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી ગઈ વખતની સરખામણીમાં પણ થોડા લાંબા રૂટથી આપણે વધારેમાં વધારે સફાઈ થઈ શકે એ માટે ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો. પચાસેક ટ્રેક્ટર એજન્સી મારફતે પચાસથી પંચાવન આપણે મેળવ્યા અને ગ્રામ પંચાયત મારફતે પણ લગભગ ત્રીસેક જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ કરી તેના સૌ સાથે શ્રમિકોને રાખ્યા અને એના ઉપર મોનિટરિંગ રાખ્યું અને આ કામગીરી અત્યારે રસ્તા ઉપર પણ ચાલુ છે. એમ સમગ્ર પરિસર ઉપરાંત અંબાજીને જોડતા સમગ્ર માર્ગો ઉપર આ કામગીરી સુચારુ રૂપે થાય એ માટેના વહીવટીતંત્રના પૂરતા પ્રયાસો રહ્યા છે.
જુદી જુદી કેટલી ટીમ, કેટલા માણસો, કેટલા અધિકારી કર્મચારીઓ અને કેટલા એરિયા, કેટલા કિલોમીટર સુધીનો વિસ્તારને આવરી લેવાયો?
દર વખત લગભગ આપણે દાંતાથી શરૂ કરી અંબાજી સુધી અને હડાદથી અંબાજી સુધીના માર્ગ ઉપર આ સફાઈની કામગીરી વધારે કરતા હોઈએ છીએ, પણ આ વખતે દાંતાથી પણ આગળ લગભગ મોરવાડા રતનપરથી શરૂ કરી, એટલે પાલનપુરને છોડ્યા પછી તરત જ આ કામગીરી શરૂ કરવામાં આવી અને એડવાન્સમાં પણ એકવાર સફાઈ કરવામાં આવી અને આ કામગીરી કરવામાં આવી. મેં કહ્યું એ પ્રમાણે લગભગ પંચ્યાસીથી નેવું જેટલા ટ્રેક્ટર્સ, જેવી જરૂરિયાત એ મુજબ સંખ્યા થોડી વધઘટ કરતા, અને ટ્રેક્ટરમાં લગભગ પાંચેક કર્મચારી તો મિનિમમ હોય, અને જ્યારે જરૂર પડી ત્યારે ગ્રામ પંચાયતમાંથી પાંચના બદલે સાત કે દસ દસ કર્મચારીઓ પણ આમાં આપણને ફાળો આપ્યો, સેવા બજાવી. પરિસરની વાત કરીએ તો અંબાજી પરિસરમાં લગભગ ચૌદસો પચાસની આસપાસ, ચૌદસો પચાસથી પંદરસો જેટલા કર્મચારીઓએ આ આખી સેવા બજાવી અને એના પરિણામે આપણે સફાઈનું કામગીરી સારી રીતે કરી શક્યા. અને આ બધા ઝોન ઉપર મેં કહ્યું એ પ્રમાણે ક્લાસ ટુ તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસર શ્રીની મદદથી આપણે મોનિટરિંગ કર્યું, એમના એમને એમના સ્ટાફની મદદ.
જય અંબે.
બોલો બોલો બેન, શું નામ તમારું?
રેખાબેન વિનોદભાઈ. અમે અંબાજીમાં સફાઈ કરવા આવે છે દર વર્ષે અને વસ્તીને પણ એમ કે સફાઈ રાખવી જોઈએ, કચરો ના નાખવો જોઈએ વચ્ચે.
સફાઈ કામદાર તરીકે તમને જિલ્લા કલેક્ટર દ્વારા સન્માનિત કરવામાં એ બાબતે તમે શું કહેશો?
જિલ્લા કલેક્ટર દ્વારા અમને સન્માનિત કરવામાં આવ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
એનાથી તમને શું પ્રોત્સાહન મળે છે કે કેમ?
હા, સાથ સહકાર એમનો અમને ખૂબ મળે છે. એમનો ખૂબ ખૂબ દિલથી આભાર. અંબાજી ગામનો પણ દિલથી આભાર, સરપંચશ્રીનો આભાર.
હું અમરતભાઈ રાજાભાઈ રાઠોડ અંબાજી ગ્રામ પંચાયતમાં આજે છેલ્લા પાંત્રીસ એક વર્ષથી સફાઈનું કામ કરું છું અને અવારનવાર આવા ભાદરવી અને પૂનમના મેળાઓ આવે છે. માતાજીના જન્મ દિવસના દિવસે પણ આવા માતાજીના ઉજવણીના દિવસો, જ્યારે માતાજીના એકાવન શક્તિપીઠના પરિક્રમાના કાર્યક્રમો થાય છે, ત્યારે અમે લોકો અંબાજી ગામને સ્વચ્છ રાખવા માટે અમારા તન મન ધનથી અમે કામ કરીએ છીએ, રાત દિવસ મહેનત કરીએ છીએ અને આપણું અંબાજી ગામ એટલે રડિયારું ગામ બને, લોકોને નિરોગી અને સ્વચ્છતાનો અભાવ મળે અને માતાજી એમની સૌની મનોકામના પૂરી કરે તેવી ભાવના સાથે અમે લોકો સફાઈ કરીએ છીએ. આજે અંબાજી ગામના અંદર છેલ્લા પાંચ એક વર્ષથી અમારું એવું સન્માન કરવામાં આવે છે કે ભાઈ સફાઈ કામદારો સારું કામ કરે છે, સફાઈ કામદારોનું આજે મનોબળ વધે તે માટે અમને પ્રોત્સાહન આપે છે, તે બદલ અમારા કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી તથા અંબાજી ગામના દરેક અધિકારીઓ, પદા પદ અધિકારીઓનું અમે અંબાજી ગ્રામ પંચાયત અમારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો તરફથી હું એમનો હાર્દિક સ્વાગત કરું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે અવારનવાર અમને આ રીતના જો પ્રોત્સાહન મળશે તો અમને પણ સફાઈ કરવાની પણ મજા આવશે. સાથે સાથે અંબાજી માનું અંબાજી અંબાજી ગામનું સ્વચ્છતા પણ વધશે. જેવી રીતે આજે અંબાજી ગામ નિરોગી રહે તેવી માતાજી સૌને નિરોગી રાખે તેવી આશા સાથે.
વિશ્વ સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમ મહામેળામાં લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ પહોંચ્યા છે. યાત્રાળુઓના આરોગ્ય સંબંધિત કોઈ મુશ્કેલી ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્રએ મેળા વિસ્તારમાં પ્રાથમિક સારવાર કેન્દ્રો ઊભા કર્યા છે. મેળાની શરૂઆતમાં આશરે આઠસો પચાસ જેટલા દર્દીઓએ સારવાર લીધી હતી. બાદમાં યાત્રાળુઓની સંખ્યા વધતા ત્રીજા દિવસે જ બે હજાર બસોથી વધુ ઓપીડી થઈ હતી. મેળાના ચોથા દિવસ સુધીમાં કુલ છ હજાર ચારસો ને સિત્તેર યાત્રાળુઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો છે. આરસીએચઓ ડોક્ટર બ્રિજેશ વ્યાસે જણાવ્યું કે મેળામાં આરોગ્ય વિભાગ દ્વારા ખોડીવલી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફ છેલ્લા ચાર દિવસથી ફરજ બજાવી રહ્યા છે. મેળો સંપન્ન થાય ત્યાં સુધી આરોગ્ય વિભાગ ખડે પગે રાઉન્ડ the clock ફરજ બજાવી પ્રતિબદ્ધ છે.